તો ફાઇનલી આપણે કોબડી ટોલ નાકા પૂરી છે અને બધા વોલ્ટ કર્યો છે. નાસ્તો આવી ગયો છે અમારા ગાંઠિયા અને ઉજ્જવલ જો આમ સંભારો ને વાપે છે. આ બધા ખાલી કરે છે. આ કોકર વાત કરે ને આ જો આ આશ્રમમાં ઉતારો આપેલો છે ભાઈ ને આ ને ભાઈ
ફોટા પડશે મોટા હારા.
ફોટા સારા આવશે. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. હું પણ મજામાં છું. તો આજ છે શુક્રવાર ને સવારના વાગ્યા છે 10 અને આપણે નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર ને જો આપણે ઘરની બહાર ઊભા છીએ. જો અહીંયા આ છે આપણી ભેંસ. અને આજ આપણે જવાનું છે માંડવામાં, રેલિયા ખોડિયારમાંનો 24 કલાકનો માંડવો છે અને આ માંડવામાં જવાનું છે. અને સાંજે જવાનું છે સુરત રામા મંડળ રમવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. બતાવું પહેલાં માંડવામાં જઈને અને પછી હાલના સુરત.
તેની સારણ જોગમાં એ માતાજીએ દાદા હમીરે કીધું હતું કે દાદા પરણવું તો છે મારી, આ તું કહેશો ને મીઠોળ મોળિયા છોડવા તો છે, પણ આજ આ રણબંકાને, આજ આ રણબંકા ભલો મારો પાણીયાનો ભૂતિયો નાગ ભલો બાપ.
તો ફાઇનલી આપણે સુરત જવા નીકળી ગયા છીએ અને ઉપડી ગયા છીએ. આ જો તૈયારી થાય છે બધી. આ જો ઉજ્જવલ હંતાય છે કે મને બ્લોગ માની લે તો હું કાંઈ નહીં બોલું એમ. ના મહિલા, આ મહિલા ભાઈ, શું કેવું સુરત શું કરવા જવું? હા, તો અમારે સુરત રામા મંડળ જવાનું છે અને જો આ બધું સેવન ભરાય છે. તો હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મળીએ રસ્તા પર જઈને. તો ફાઇનલી આપણે કોબડી ટોલ નાકા પૂરી છે અને બધા વોલ્ટ કર્યો છે. હા ભાઈ બન, એમ છે મજામાં? હા, જો બધા બેઠા છે. જો ફાઇનલી મિત્રો, આપણે નારી ચોકડી પૂગ્યા છીએ ને હોલ્ડ કરેલો છે. તો જો આ ભાઈ તમને વિડીયો બહુ દેખાય ને આ ભાઈ કઈ બોલતા નથી. ઉજ્જવલભાઈ, શું બોલો? કંઈક તો બોલો.
આપણે કાંઈ બોલવાનું ઉજાગરા વધી જાય ઉજાગરા.
કાંઈ બોલતા નથી. અને જો ભાઈ, અહીંયા નાસ્તો વાસ્તો કરી લઈ અને આ બધા હજી ઉતરે છે. અને આ છે નારી ચોકડી, જો આ બસો બસો બધું જાય છે. તો હાલો નાસ્તો કરીને મળીએ. નાસ્તો આવી ગયો છે અમારા ગાંઠિયા અને ઉજ્જવલ જો આમ સંભારો ને વાપે છે.
નીચે કોઈ રાત આખી ખોટે ખોટી કરી.
હા, જો ખાવા માંડ્યો કૂતરો. ફાઇનલી મિત્રો, આપણે ભરૂચ વટી ગયા છીએ ને એક હોટલ આવે ને હોલ્ડ કર્યો છે. તો આ રીતની કંઈક હોટલ છે ભાઈ. જો આ બધા ઉતરે છે હેકી પાણી કરવા જો આમ. અને ભાઈ સુરત આવી એટલે હાવ જતાય છે, એમાં આઈસરમાં આવ્યા ને એટલે હવે હાવ જતાઈ ગયા. મોઢાની હાલત તમે જોઈ શકો છો. હોટલ કંઈ સારી છે, મોંઘ હોય એટલે નાસ્તો તો કરવા અહીં નથી જવાનો, સારી હોટલ ગોચ કા દાદા. હાલો અંદર તો હાલો.
તમે બી
ચા મગાવી તમે? આપણે ઉજવા હે મયુરભાઈ, મહેશભાઈ, કેવું રહી સફર? કેવી રહી? મજા આવી?
क्या है સાલા.
અમુક રોજ એવા લીધા ને તે છાતીમાં બહુ દુખવાનું. શું કેવું ઉજ્જવલ તમારું? ઉજ્જવલભાઈ, શું કેવું?
અત્યારે કાંઈ નહીં કેવું. અત્યારમાં ચા પાણી પીવાના છે તો
થોડુંક તાણીને બોલ કા ભાઈ બન મોટા.
કા બેહવું છે? આમ બે આમ બે.
જો આ બધું હવે ચા મગાવી દઈએ. ચા ચા ચા. હોટલ કેમ પણ મોટા બિલમાં ફાડી નાખશે જો તું. હાલો હવે અંદર જાઓ થોડાક. હાલો, આને બહુ ઉતાવળ છે ચા પીવાની. મિત્રો, ચા આવી ગઈ છે ને આ બિલ કેટલું આવ્યું?
30 રૂપિયા.
કેટલા કપનું?
બે કપ.
જો ભાઈ, ચા મળે આવે.
બે ને ચાર કર્યા આપણે.
બે કપના ચાર કર્યા ને બિલ જોવો તમે, 30 રૂપિયા ભાઈ. આપણે 30માં 6 જણાને થઈ રહી જો. હા ભાઈ બેન.
સુરત ભગવાન આવી ગયા છે એમ તો કંઈક.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લોકેશન પર ને આ જો અમારે ઉજ્જવલભાઈ ને જો આમ જો આ પિન્ટુ ભગત. શું કેવું ભગત તમારું?
બસ ભાઈ, સુરત આપણે પહોંચી ગયા છીએ અને આજે આપણે આજના ધર્મ પ્રેમી તમામ ભાઈઓ બહેનોને, લાડીલા ભક્તોને ભાવભરી અવસરે હનુમાન રામ મંડળ અવસરે ગામ સમસ્ત હાર્દિક આમંત્રણ છે.
વાહ વાહ.
જય રામ.
જય રામા. તારે શું કેવું?
જય હો.
જો આ બધા ખાલી કરે છે, આ કોકર વાત કરે ને. આ જો આ આશ્રમમાં ઉતારો આપેલો છે ભાઈ ને હાઈવે ના કાંઠે છે. આવ જો રિઝલ્ટ હરખું નથી આવતું, દેખાય.
ફોન લઈ લો આઈફોન.
આઈફોન લેવો જ છે. લે પૈસા લાય.
પૈસા કમાવા સુરત આયા મોટા.
પૈસા કમાવા સુરત આવ્યા. હવે અમારે ત્રણે અહીંયા રહી જવાનું છે, અહીંયા જો સેટ થઈ જવાનું છે, અહીંયા રૂમ રાખી લેવાનું છે ભાઈ. હાલો આગળ આશ્રમમાં જઈએ. મિત્રો, અમે જો ધીરે ધીરે જઈએ છીએ અંદર. આવી રીતના કંઈક છે.
એ જાને યાર.
આશ્રમ છે આ ભાઈ, એ ઉતારો આપેલો છે.
એ
જો બગીચો તો મસ્ત છે ને ભાઈ,
ફોટા પડશે મોટા હારા.
ફોટા સારા આવશે તો.
ટેટ પોકાટી જાવ તો સારું. ટેટ પોકાટી જાવ તો સારું.
હાલો હાલો આગળ કઈ ગાલે રાખ. રસોડું લાગે છે આ સાઈડ. આ છે હોલ ને આ છે બગીચો. આ બધા આંધળા ને એવા બધા હોય ને મા બાપ વગર, એની માટે છે. જો આપણે તો છે બધું. જો
તો તમે રખડતા હોય ને. હા, તો એ કરાવી લો, એ કરાવી લો.
જોઈ શકો.
બધા કરતા ગમે તે.
હા, આ છે અશ્વિનભાઈ. કા અશ્વિનભાઈ, કેમ છો? મજામાં? શું હાલે? કેવી રીતે તમારી સફર સુરત સુધીની? તો પછી હું કેવું તારે?
બસ આપણે શું એટલે મોજ.
તો વાંધો નહીં. મિત્રો, આ બધા આશ્રમમાં જો આ બધા પ્રભુજી બેઠા છે, દેખાતા છે. જો આ 600 જેટલા પ્રભુજી છે અંદર. જો એનું જમવાનું બની ગયું છે.
ગાંડા રે ગાંડા. હા ભાઈ, શું કેવું? હા રવિભાઈ, કેમ છે ભાઈ? કેવું લાગે આશ્રમમાં? મજા આવે? તો આશ્રમ બહુ મસ્ત છે ભાઈ, સુવિધા સારી છે. અને જો બધા બેઠા છે, જો આવો રીતે રૂમની સુવિધા જોવો તમે. અને હવે અમે જવાના છે સુરત, એટલે એ બ્લોગ આવશે, એ નવો બ્લોગ બનાવશું. આ બ્લોગ એટલે સુધી. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય રામાપીર, જય મેલડી.